Jay leranath, Radhe Radhe, Jay shree Ram. Jay shree Ram કહેવાનું કારણ કે આજે છે 22 જાન્યુઆરી અને આજે જવાનું છે આપણે રામજી મંદિરે. અયોધ્યામાં તો રામ ભગવાનની આપણે મૂર્તિ સ્થાપન કરવાના છે, પણ આપણા ગામની અંદર પૂજા પાઠને આખા ગામમાં રેલી પણ કાઢવાની છે. તો અત્યારે આપણે જવું છે રામજી મંદિરે અને અયોધ્યાથી આપણે જે કુંભ ઘડો આવ્યો તો સોખાનો, એ સોખાનો વિડીયો પણ બનાવેલો છે. તો વિડીયો જોવો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, તો ફટાફટ જઈને જોઈ લેજો. અને આપણી ત્યાં પણ જો આવેલા છે સોખા છે, આવડે આ છે આપણે કંકોત્રી સોખાને આપણે અત્યારે દીવો પણ કરી નાખ્યો છે, જય શ્રી રામ લખી નાખ્યું છે. અને પપ્પાની બધા જો આવે લાઈવ જોવે છે ઘેર બેઠા, અયોધ્યાનું જે કાંઈ સ્થાપન છે એ લાઈવ જોવે છે. ને આપણે અત્યારે જવાનું છે રામજી મંદિરે. તો વિડીયોમાં આપણે બધા બન્યા રહીજો, કારણ કે વિડીયો આપણે ક્યારે લાંબો થાય ક્યારે આપણે પૂરો કરી દઈશું એનો કાંઈ ખ્યાલ નથી. એટલે વિડીયો આપણે લાંબો થાય ત્યાં જ આપણે પૂરો કરી દઈશું. અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખી નાખજો અને હા, એક લાઈક પણ કરી દેજો રામ. હાલો આપણે જઈએ અત્યારે રામજી મંદિરે. મિત્રો, આપણે રામજી મંદિરે પહોંચી ગયા છે ને મસ્ત મજાનો બધો શણગાર પણ કરવામાં આવ્યો છે. તમને બધું આગળ દેખાડું. જુઓ, આ બજારે બધું શણગાર્યું છે અને રામજી મંદિરે શું શું શણગાર્યું છે એ તમને બધાને દેખાડું. તો અત્યારે જો અત્યારે શણગારનું કામકાજ હજી ચાલુ જ છે. અંદર બધું અહીંયા રંગોળી પેન્ટિંગ બનાવવામાં આવી છે. જો આ રીતના પેન્ટિંગ બનાવી છે. આ સાઈડ આપણે રામજી મંદિર બનાવવામાં આવ્યું છે, જય શ્રી રામ લખવામાં પણ આવ્યું છે પેન્ટિંગ. અને અત્યારે જો અંદર પણ હજી શણગારવાનું કામકાજ ચાલુ જ છે અને રેલી પણ નીકળી ગઈ છે. તો આપણે રેલીમાં પણ જવાનું છે, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. એટલે આપણે રેલીમાં જવું છે અત્યારે અને પછી આપણે પાછું રામજી મંદિરે આવવાનું છે પાછું. આપણે રામજી મંદિરે દર્શન એવું કરીને આપણે જ આવી છીએ અત્યારે રેલીમાં. એટલે જો આપણા સબસ્ક્રાઇબ એટલે કે આપણે યુટ્યુબ ફેમિલી આખી મળી ગઈ છે, એટલે બધાને કીધું આપણે આજે વિડીયોની અંદર લઈ લેવી. કેમ બધા મારા વિડીયો જોવો છો?
હા,
કેવાક લાગે તમને બધાને?
બહુ સારા.
એમ તો અત્યારે ક્યાં જવાનું છે આપણે?
રેલી.
રેલીમાં જવાનું છે કા? તો હાલો તમને બધાને આપણે અત્યારે મળવી રેલીમાં ડાયરેક્ટ. ફાઇનલી અત્યારે આપણે રેલીમાં પહોંચી ગયા છીએ અને રથ પણ નીકળી ગયો છે. એમાં રામ ભગવાન ને રામ લક્ષ્મણ બધા બેસી ગયા છે અને બધા મિત્રો પણ. એવો એક શોટ સારો એવો લઈ લેવી, કારણ કે આપણે આવીને તરત લઈ લીધો તો પછી એક મસ્ત શોટ લઈને આપણે પણ એક પાછળથી આમ કહેવાય ને સેલ્ફી ટાઈપનો એક શોટ લઈ લીધો. અને હવે આપણે ડીજેમાં આગળ તમને બધું મળવી, કારણ કે અત્યારે આપણે વોઇસ એડ કર્યું છે, કારણ કે ડીજે વાગતું એટલે કોપી ક્લેમનો તો પ્રોબ્લેમ રહેતો જ હોય છે.
રામજી મંદિરેથી થોડાક જ હવે દૂર રહ્યા છે, એટલે જો હામયું કરવા દીકરીઓ બધી આવી ગઈ છે, નાની નાની બાળકાઓ. રામ લક્ષ્મણને જો અત્યારે સાંડલા ને એવું કરે છે, જે આપણે નાના નાના બાળકો બન્યા હતા, રામ લક્ષ્મણ ને એવું બધું બનવામાં આવ્યું હતું, સીતાજીને એ બધાને જો અત્યારે સાંડલા ને એવું બધું કરી દે, એટલે સાંડલા ને એવું કરી નાખે એટલે આપણે કહેવાય કે હામયું થઈ ગયું એમ. સાંડલા ને એવું થઈ જાય એટલે તો હામયું થઈ જ જાય, એટલે સાંડલા ને એવું અત્યારે કરે છે બધા. સામૈયું એવું થઈ ગયું છે ને આપણી પાછળ જો મોટભાઈ ને એવું ઊભા છે ને ત્યાં કણે રાસ ગરબા પણ ચાલુ છે, તો એનો વ્યૂ પણ તમને દેખાડું. જો કે હવે રાસ ગરબા પતી ગયા છે ને આવી ગયો છે આપણો રથ ગેટની બાજુમાં, એટલે કે ગેટ રામજી મંદિરની બાજુમાં ગેટ બનાવવામાં આવ્યો હતો, ત્યાં રથ પોગી ગયો છે અને રથને બધા શરબત પાવા મળ્યા છે અને જે શરબત પાય છે એ હાવ ફ્રી ઓફમાં શરબત છે. બધા મહેનત બહુ સારી એવી કરી છે આપણા ગામ સમાજ, એટલે કે શરબત જે પાય છે એ તો કોના તરફથી છે એ તો મને ખ્યાલ નથી, પણ શરબત બધા પાય છે હાવ ફ્રી ઓફમાં, બહુ સરસ સેવા, માનવ સેવા કરી છે. અને જો રામ ભગવાન લક્ષ્મણને બધા શરબત પીતા જાય છે અને જે આપણે બેનું દીકરીઓ સામે કરવા માટે આવ્યું હતું એ અત્યારે રથ પાછળ આવ્યું જાય છે, એને પણ શરબત પાતા જાય છે. અને હા મિત્રો, આપણે 12 વાગ્યે 12:20 આરતી કરવાની છે. જ્યારે અયોધ્યામાં આરતી થાય ત્યારે અયોધ્યામાં પણ 12:20 આરતી થવાની છે. અને પછી તો ભાઈ વાળાનો વારો આવ્યો, કારણ કે ડીજે પૂરું થયું એટલે ઢોલીવાળાનો વારો આવ્યો ને ઢોલીવાળાએ વગાડ્યો જબરદસ્ત ઢોલ.
ઢોલવાળા તો ઢોલ વગાડશે, પણ આપણે જે રામ ભગવાનની રંગોળી કરી હતી એના ફરતા દીવડાને એવું કરી નાખ્યું છે અને મંદિર અંદર પણ દીવડાને એવું કરી નાખવામાં આવ્યું છે. બધા ભગવાન છે, હનુમાન દાદા, ગણપતિ દાદા, મહાદેવ અને ઠાકર દાદા, કૃષ્ણ ભગવાનને બધાને ફૂલ સજાવટ કરીને આપણે કરી નાખ્યું છે. અને બહાર આપણે જો બીજી સાઈડ આપણે રંગોળી કરવામાં આવી હતી, જે આપણે અયોધ્યામાં રામ મંદિર બન્યું એની. અને હા મિત્રો, હવે થોડીક જ વારમાં આરતીને એવું બધું કરવાનું છે, એટલે કે 12:18 19 મિનિટ જેવું થઈ ગયું છે. હજી એકાદ બે મિનિટની વાર છે, એટલે હમણાં જ થોડીક જ વારમાં હવે આરતી એટલે કે કરવાની છે. તો અયોધ્યામાં પણ 12:20 કરવાની છે, તો આપણે પણ 12:20 કરવી. એટલે જો પૂંજારીની બધા તૈયાર થઈ ગયા છે અને હવે ઝાલર આપણે કરવાની કે આરતી એટલે કરવાની ચાલુ કરવાની છે, કારણ કે અત્યારે મેં ટાઈમ જોયો એટલે 12:19 થઈ હતી. હવે એક જ મિનિટની અંદર ઝાલર ચાલુ થાય છે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખી નાખજો, કારણ કે આવો તો આરતીનો સમય આપણે ક્યારેય લેવાનો મોકો મળે જ નહીં. આ તો ભાઈ ભાગશાળી સમય કહેવાય.
આરતીને એવું હવે કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે આરતીનો પણ લાભ લઈ લેવી. જો આપણે આરતીને એવું લઈ લીધું છે અને હવે બધા આરતીને એવું લઈ લેશે અને વાહો વાહ પ્રસાદી પણ આવતી જાય છે ભાઈ. હવે તો પ્રસાદી બધાને પહેલાં તો આપણે જે ભગવાન બન્યા હતા રામ લક્ષ્મણને એને બધાને પહેલાં પ્રસાદી આપી દેશે, પછી આપણને બધાને મળશે. એટલે જો હનુમાન દાદાને એને બધાને પ્રસાદી આપવા મળ્યા છે અને આપણને બધાને હવે વારાફરતી આપી દેશે. અને હા મિત્રો, હવે વ્લોગ પણ આપણો લાંબો એવો થઈ ગયો છે. અને હા મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જય શ્રી રામ કરી નાખજો અને પછી કરી દીજો લાઈક. અને વિડીયોની અંદર નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે આવા ને અવનવા વીડિયો તમને જોવા મળી જાય. તો મળીશું આપણે એક નવા વ્લોગ સાથે. કાલે લગી બધાને બાય બાય અને Jay shree Ram.
Jay Shri Ram.
Jay Shri Ram.